જંબુસર પોલીસ સ્ટેશન ખાતે કાર્યક્રમ યોજાયો જંબુસર પોલીસ સ્ટેશન વિસ્તારમાં અગાઉ ગુમ થયેલ ચોરી થયેલ મોબાઈલ મોટરસાયકલ તથા લેપટોપ જેને જંબુસર પોલીસે શોધી કાઢી અરજદારોને બોલાવી ડીવાયએસપી પીઆઈ તથા પીએસઆઈની ની ઉપસ્થિતિમાં અર્પણ કરી હતી જંબુસર પોલીસ સ્ટેશન વિસ્તારમાં અગાઉ ગુમ થયેલ ચોરી ગયેલ મોબાઈલ મોટરસાયકલો લેપટોપ જે તે અરજદારો સીઆર પોર્ટલ પર અરજી કરી હતી તે અનુસંધાને જંબુસર પોલીસે સીઆર પોર્ટલની મદદથી ગુમ થયેલ ચોરી થયેલ વાહનો મોબાઈલો લેપટોપને શોધી કાઢી અરજી કરનાર અરજદારોને તેરા તુચકો અર્પણ કાર્યક્રમમાં હાજર રાખી ડીવાયએસપી પીએલ ચૌધરી પીઆઈ એવી પાણમિયાની ઉપસ્થિતિમાં અરજદારોને મોબાઈલ છ બાઇક ત્રણ લેપટોપ એક અર્પણ કરવામાં આવ્યા હતા આ પ્રસંગે પીએસઆઈ કેએન સોલંકી પીએન વલવી કેબી राठવા સહિત પોલીસ સ્ટાફ હાજર્યા અને તમામ અરતધારઓએ જંબુસર પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો હું મહીશભાઈ જામ부 મૂળ વતની જંબુસરના અને હાલ અમદાવાદ ખાતે પોલીસ વિભાગમાં નોકરી કરું છું વતનમાં કામસર આવેલ અને અહીંયા મારો મોબાઈલ સરદ ચૂકથી રહી ગયેલ અને ગુમ થયેલ જેની જાણ જંબુસર પોલીસ સ્ટેશનમાં કરેલી જે પોલીસ સ્ટેશનના અધિકારી શ્રી પાનમિયા સાહેબ તેમજ કર્મચારીગણ કનકસિંહને એમણે ઘણી જ મહેનત કરી વેબ પોર્ટલ ઉપર એની માહિતી અપલોડ કરી અને એ સાયબર અને વેબ પોર્ટલના આધારે આપણને એ મોબાઈલનું ટ્રેસિંગ થયું અને આશરે દોઢેક માસ પછી મારો મોબાઈલ મને પરત મળી ગયેલ છે જેથી હું ગુજરાત પોલીસ તેમજ ખાસ જંબુસર પોલીસ સ્ટેશનના અધિકારી અને કર્મચારી ગણનો ખૂબ આભાર માનું છું જય હિન્દ ગુજરાત પોલીસ તરફથી તુચકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત કરેલ છે કાર્યક્રમ જેમાં જે ભોગ બનનાર હોય કોઈ વસ્તુ ચોરાયેલી હોય અથવા ગુમ થયેલી હોય એ પોલીસ તરફથી એને ગુનો હોય તો ડિટેક કરીને ગુમ થયેલું શોધી અને એને પરત આપવાની હોય છે એ અનુસંધાને આજ રોજ જંબુસર પોલીસ સ્ટેશનમાં એક કાર્યક્રમ રાખવામાં આવેલો હતો તેમાં જંબુસર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી મોટરસાયકલ છે લેપટોપ છે તથા મોબાઈલ છે કોઈ ચોરાયેલા હોય ગુમ થયેલા હોય તેવા લગભગ ત્રણ લાખ ચુઓતેર હજાર બસો નવ્વાણુંની મત્તાના મોબાઈલ મોટરસાયકલ લેપટોપ વગેરે જે ચોરી થયેલું હતું ગુમ થયેલું હતું એને ડિટેક કરીને શોધી આપેલ હતું જેનો કાર્યક્રમ આજ રોજ પોલીસ સ્ટેશનમાં રાખવામાં આવેલો હતો જેમાં જે ભોગ બંધારકા અરજદારો હતા એમને એમની વસ્તુઓ પોલીસ તરફથી પરત કરવામાં આવેલી હતી